એમને તમે અટાણે ભીના મારે સાંભળો તમે અટાણે થોડા પૈસા મને દયો ને પાંચ સૌ રૂપિયા પાછા આપડે પાંચ હજાર માથે એકાવન સો ને પણ ઓલા ઘી અટાણે પેલા ચડાવી માંડી પછી મારે હારું થવા માંડે એટલે પૈસા આવવા માંડે નમસ્કાર મિત્રો આજનો કિસ્સો છે એક એવી મહિલાનો જે પોતે તાંત્રિક હોવાનો દાવો કરે છે કહે છે કે હું એક નજર મારું તો ભવિષ્ય જણાવી દઉં પણ મનસુખ રાઠોડે પણ ચૂપ રહેવાનું ન હતું તે એમ કહે છે મારી પત્ની ધૂણે છે વાળીએ ઘડીએ રૂપિયા માગે છે તમે એને ધૂમતી બંધ કરાવી આપો અને પછી બંને વચ્ચે થાય છે જોરદાર કોમેડી તો મિત્રો આખો ઓડિયો અંત સુધી સાંભળજો હાસ્યથી ભરપૂર છે લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં જો માત્ર બી કેપી ન્યુઝ વન પર ઓલો બાવસન ભાઈ એ તમારો નંબર આપ્યો હતો એ હા હા બેન આપણે જોવાનું કામ કરાવો ને હા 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 તાણા જોવો નહીં એમ નામ જોઉં દાણા બાણા નથી જોતી એમ નામ એટલે કેવી રીતે એટલે નજર મારવાનું હોય માર ખાલી છે તમારે ખાલી નજર મારવાની હા હા હવે અમારે છે ને બે જણા મેળા આવતો નથી બેન હવે એનું શું કરવું તમારે બે જણ ને ભણતું નથી ને નથી ભરતું હમ મગજ થાય છે ને હા મગજ મારી ગયા કરે હમ એ રૂપિયા માંગ મારી પાસે હોય નહી દેવા ક્યાંથી એમ બીજો કઈ ધકો છે હમ એવું થયું હમ તો આમ સહેજ અવાજ આવે છે એટલે એક એકવાર જઈને જરીક વાત કરી ને બેન તો અમારું હરખું થઇ જાય હાલો ને હું તમને आ, ये और तो हाँ आ, तो ये कॉर्जेंट में ना तो हूँ जब अल्सन भाई गिदु के तथा फोन मार से काम कर दिए हाँ तो ये कोई भी आज़ाद हर की बात कहीं ये काम कर दे सेफ्टी चुकन लगी कू करवानो

mood છે ને ઈ caters ના કામ જ થાતી નથી. હમ આમ છે. એ થઇ જાય બધું હા એટલે અમાર કુળદેવી નામ નો દીવો કર્યો ને દીવો કરશે ને result આવી જાય. આપડે ક્યાં માતાજી નો દીવો કરવાનો? સાઉંડા માં નો. હા તો અરે આપડે નિવેદ જે થાય ને એ નિવેદ તો મોકલાવી દો પણ શું છે આપડે હારું થઈ જાય ને તો કામ થઇ જાય. નિવેદલ પે કરવ તમારો કોઈ મોબાઈલ હોય પાંચ હજાર મોકલજો પાંચ હજાર મોકલવા ને આથી મોબાઈલ માં મોકલાવી દી

હવા મેને પમરા ઘીનો કરોનો ફેલનો ઘી નો કઈ છે ઘી એ કિલો તમારે વાટુ પલાયન કરવાનો હોય ને કઈ તમે રાખન જ બાળવાનો કે સમજાઈ ગયો અમે કિલો કે પસ્તા ઘી જોઈએ ને આમ દીવો આમ દીવારી મૂકીએ એટલે આમ સીધું ચાલુ થાય હા

એટલે તમે ને માતા માતાજી પ્રસન્ન થયા છે કે ઓમ સપના આવે તમારા મઢ ના થયા છે મઢ ના જ છે અમારે હુરા દાદાનું ખાતું છે અમારે ત્રણ વર્ષ પહેલાનું નું હા હુરા છે અને ઈ કે ઈ ઈ હુરા એ નામ હું રૂડા બાપા રૂડા બાપા રૂડા બાપા રૂડા બાપા રૂડા બાપા હા હા હવે અમારા આખું ખાતું છે સોરાસી નું બાવન વીર ચોરસ જોગી ખાતું છે નવ ગર નવ દુર્ગા માનું ખાતું છે લેવો તમે દેવ લે દેના દેવ ના આપણ પાટા પૈસા તમે દેવાના દેવ ના માતાજી કોઈ

તમારું કામ થાય ઈ કહું ઈ મારે થાય કામ તમારું ઈ મારે કરવાનું રહે માતાજી તો પોછી કરે આપડે ઉછી ના લઈને કરી થોડું થાય ખાતા માં જાય ને

તમે આ ઘીના દીવા કરો અને તમારું આ કામ બંધ થઇ જતું હોય તો ઈ તમે કેમ નથી કર્યું મારું કરશે માતાજી કામ તમને ખબર કામ નથી કર્યું અને ટાટાના છોકરીઓ લઈને કેટરર્સ તો આપડા બધા ઓલા જાય ઈ માં આપડા હા જો મારવા જાવું પડ્યું વનવાસ રામ હતા ને જાવું પડ્યું તો આ તો વાત કરું વનવાસ એટલે ઈ તો એક એમ એને જાવું પડ્યું તો પછી સતી હતા ને એને કામ કરવું પડ્યું કોઈ સતી એને કે ને આ દેવ જે છે કે ને કામ ન કરવું પડ્યું એટલે હું એમ નથી ઘરે તમે કરો

એટલે હવે ઈ છે ને ઈ એમ કે કે ઈ માર કેસ કરો સર માતાજી કોણ છે માર જોવી તો હું કર છું કદાચ તમારી માં તો ફરિયાદ કરો તો મારા હાથે હું હું ખોટો ખોટો આખ્યા થાવ ને મારી માં તો હું કામ પર અમે કાઈ તમારું બગાડ્યું છે તમારી માં જ ફરિયાદી કરો એમ નઈ તમારું અમે કાઈ બગાડ્યું છે

હાલો તો આ કેસ કરો તો આપણે લડવાનું છે એમ કહું છું ભલે કરે એ એક તરફ કરવો કેસ કરે બાકી બીવર ન થાતો 52 20 16 જોગણી ના બેન નંબર હામાં થઈ હાલો બેન આપડા ભલે કેસ કરે તાર કરવો તારી હે હું એમ કહી દઉં તમે પણ હું કામ અમારની વાત કરો અમાર કાય લેવા દેવા તમારી બાઈ બાઈ છે ઈ મારી માથે કરે એવી છે તમારી માથે ના રેકોર્ડિંગ છે એટલે તમારા માથે તો કરો ને તમે તેનું ગન્ના માણસ મારે શું લેવા દેવા તમારા એટલે આપડા માતાજી નું આપડા દાણા જોરેવા ઈ આંબરે બેઠી બેઠી ઈ લિશાની મુની દે ને આ મારી હરે મગજ મારી સાવાની જાત સારી કરી મેને તો નહીં બનાવી દુકાને મે તો રહેતા હું ઈન્સાનો મે મેરે નામ પે બાંટ લિયા તુમને મંદિર મે ભી મસ્જિદ મે ભી પહચાનો મે मैं तो न खुदा हूँ न कोई भगवान बस एक सच्चा सा अरमान हूँ जो प्रेम करे सब दिलों से वही मेरा असली ईमान हूँ तू चाहे नमाज में ढूंढ, या आरती की थाली में मैं तो बस वही मिलता हूँ जहाँ दिल साफ हो कांच की प्याली में न धर्म मेरा न जात मेरी न मूरत न ना कोई नाम मेरा जो इंसानियत को समझे सही वही असली धर्म मेरा लिखितन सागर सर्वदी